ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હઝરત મોહમ્મદ સાહેબ ના જન્મ દિવસ એટલે કે ઈદે બિલાદ નિમિત્તે સુરતના રાજમાર્ગ ઉપર સવારે અગિયાર કલાકે ભવ્ય જુલુસ નીકળ્યું હતું મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા સુરત પોલીસ દરેક નાગરિકની સુરક્ષા માટે સજ્જ અને સક્ષમ છે રાજમાર્ગ પર ઈદે મિલાદ નું જુલુસ કાઢવા મંજૂરી આપી અનોખો દાખલો બેસાડ્યો હતો સૈયદપુરાની ઘટના પછી મુસ્લિમ સમાજમાં ઉભા થયેલા અવિશ્વાસના માહોલ ને ભાંગવા સુરત પોલીસ સુરતના કોઈ પણ શહેરીજનોને સુરક્ષા બંદોબસ્ત આપવા સક્ષમ છે એવો સ્પષ્ટ મેસેજ આપવા માટે પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સવારે અગિયાર વાગે ઈદ મિલાદ નું જુલુસ રાજમાર્ગ પરથી કોઈ સંસ્થાઓ કાઢવા માંગતી હોય તો છૂટ આપી હતી પોલીસે મંજૂરી આપતા અગિયાર વાગ્યા બાદ રાજમાર્ગ પર ઈદે મિલાદ નું જુલુસ નીકળ્યા હતા ઝાંપા બજાર થી નીકળેલું જુલુસ બપોરે ત્રણ કલાકે ખ્વાજાદાના સાહેબની દરગાહ ખાતે પૂર્ણ થયું હતું જેમાં પોલીસ કમિશનર ગેહલોત મેયર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા ઈદે મિલાદનું જુલુસ આ વર્ષે મોટાભાગે શહેરી મહોલ્લામાં નીકળ્યા હતા જેને લીધે રાજમાર્ગ પર લાખો લોકો જોડાયા ન હતા વીસ હજાર જેટલા લોકો જાપા બજારથી રાજમાર્ગા કમાલ ગલી સુધીનો હતો આખા રાજમાર્ગ પર જુલુસના દ્રશ્યો જોવા મળ્યા હતા ઈદ મિલાદના આગલા દિવસે સુરત શહેર પોલીસે પૂરતી તૈયારીઓ કરી હતી જુલુસ નીકળવાના હોય તે તમામ વિસ્તારોમાં પોલીસે ફ્લેગ માર્ચ કરી હતી માર્ગદર્શન હેઠળ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જુલુસ પણ સમયસર ચાલુ થયેલ ગયેલ છે અને પૂરતો બંદોબસ્ત સાથે શાંતિથી જુલુસ પૂર્ણ થશે કેવી રીતના બંદોબસ્ત છે એસીપી તમામ પોલીસ અધિકારીઓ રૂટ ઉપર બંદોબસ્ત ગોઠવેલ છે કોઈ અનિચ્છ બનાવ બને નહીં એ માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે શૈરકા સબબતે જ છે સમયસર સમાપ્થો છે સમયસર સ્ટાર્ટ થઈ ગઈ છે અને ખાજાના દરગાહ સમયસર પહોંચ છે અનુપૂર્ણક અત્યાર સુધી કેટલા ડ્રોન કેમેરા ત્યાંથી नजर આવી લગભગ 5 થી 6 ડ્રોન કેમેરા થી છાતી नजर આવવામાં આવી રહ્યું છું એવો પુરા મેસેજ આપજો ભાઈ ચ આજે ગણપતિ નો આજે છલો દિવસ છે બીજે મિલાટ પણ આજે જોને સ્ટાર્ટ થયેલું કે થયેલું છે

એ આ વર્ષે પણ એ વર્ત પરંપરાગતને જાળવી રાખવા માટે સુરતના વિદય મિલાદ જુલૂસના તમામ પરમિટ ધારક એના આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર આપ માનું છું અને એમને અભિનંદન પાઠવું છું બંને કમિટીએ પોલીસ શ્રીને ના પાડી હતી કે એમના નેજાઢાર જુલુસ નહીં નીકળશે પરંતુ ટેકનિકલી જોવા જઈએ તો આ જુલૂસ એ હંમેશા પરમિટ ધારકોની રિસ્પોન્સિબિલિટી પર જ નીકળતો હતો પોલીસ તંત્રનો હું આભાર માનું છું કે એમને પૂરતો બંદોબસ્ત આપ્યો છે અને આપણો આ સુરત છે એ કોમ્યુનલ સુરત નથી જે વિચાર કરે કે સુરતમાં કોમી તનાવ થશે કે કોમ્યુનલ થશે એવું કહું છું કે એના વિચારોની દ્રષ્ટિએ જ સૌથી મોટો કોમ્યુનલ વ્યક્તિ છે આવો વિચાર કરનાર વ્યક્તિ સુરત એ તાપી નદીના કિનારે વસેલું શહેર અને તાપી નદીનું પાણીનું કહો કે એનું પ્રતાપ કહો કે સુરતમાં કોમી એકતા એના માટે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી એ લોકોના ડીએનએમાં છે અને આજે આ દરેક ગણેશ આયોજકો આપણે દરેક જે હિદે મિલાદના પરમિટ ધારકો છે દરેક ગણેશ પંડલ સામેથી નીકળે તો ગણેશ ભક્તોએ પણ એમને સારી રીતે આવકાર આપ્યા એ શુભેચ્છાઓ આપી એમનું સ્વાગત કર્યું અને રોડ પર કોઈ પણ જાતનો કાંકરી ચાળો થયા વગર આપ તલ્લા મારા જોરે